આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે તમારા દાંતમાં સડો થવા લાગ્યો હોય અને તમારે એના માટે બહુ બધા પૈસા ખર્ચવાની જરૂર નથી. તમે ઘરે બેઠા બેઠા જ ખાવાનું ખાધા પછી એક ચીજને તમારે ચાવવાની છે અને તેનાથી તમે તમારા દાંતને રિપેર કરી શકો છો. જો તમને વિશ્વાસ ના હોય તો આ વિડીયો તમે આખે આખો જોજો અને કઈ વસ્તુ આપણે જમવાનું એટલે કે ખાવાનું ખાધા પછી તમારે ચાવવાની છે અને થોડાક જ દિવસ પછી આ વસ્તુ ચાવવાથી તમને મહેસૂસ થશે કે આ વસ્તુ મને ખૂબ જ સરસ રિઝલ્ટ આપી રહ્યું છે. તો મિત્રો, આપણે એક પણ મિનિટની વાર કર્યા વગર આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને આપણે ખાવાનું ખાધા પછી કઈ વસ્તુ ચાવવાની છે તેના વિશે આપણે વિસ્તૃતમાં માહિતી લઈએ. અને એ પહેલાં આપણે એ જાણીએ કે દાંતની અંદર સડો કેવી રીતે થાય છે. મિત્રો, દરેકના મોઢામાં સામાન્ય રીતે અસંખ્ય બેક્ટેરિયા હોય છે. જો તમે તમારા મોઢાની વ્યવસ્થિત રીતે સફાઈ ન કરો તો દાંતની ઉપર પીળાશ પડતું છારીનું એક પડ જામે છે, જેને મિત્રો ડેન્ટલ પ્લાક કહેવાય છે. અને આ ડેન્ટલ પ્લાક પેઢાનો રોગ એટલે કે પાયોરિયા માટે પણ મિત્રો જવાબદાર હોય છે. મિત્રો, જેને બેક્ટેરિયાના સમૂહો ઘર તરીકે ઉપયોગ કરે છે અને વંશવૃદ્ધિ કરી પોતાની સંખ્યામાં અનેક ગણો વધારો કરે છે. અને આ ડેન્ટલ પ્લાક માત્ર બેક્ટેરિયાને ઘર પૂરું પાડતા નથી, પણ તેમણે ઉત્પન્ન કરેલા એસિડને દાંતની સપાટી સાથે સંપર્કમાં રાખે છે અને આ એસિડ દાંતના ખનિજ બંધારણને ઓગાળી નાખવાનું કામ કરે છે અને મિત્રો, આપણા દાંતની અંદર સડો પેદા કરવાનું કામ કરે છે. મિત્રો, દાંતનો સડો એક જ વખતમાં નથી થતો, તેને ક્રમિક વિકાસ થતાં કેટલાક મહિના કે વર્ષ લાગે છે. તેનો આધાર ડેન્ટલ પ્લાકન ક્ષાર, તેમાં રહેલા બેક્ટેરિયાનો પ્રકાર, ખોરાકનો પ્રકાર અને આપણી જે ખાનપાનની ટેવ ઉપર રહેલો હોય છે. મિત્રો, મીઠી તેમજ ચીકણી વસ્તુઓનો જો આપણે વધારે પડતો ઉપયોગ કરીએ તો એ દાંતના સડાના વિકાસને એકદમ ઝડપી બનાવવાનું કામ કરે છે. મિત્રો, હવે વાત કરીએ કે દાંતના સડાના લક્ષણો કયા કયા હોય. મિત્રો, દાંતના સડાની શરૂઆતના તબક્કામાં કોઈ પણ જાતનો દુખાવો થતો નથી, પણ જ્યારે દાંતનો સડો ઇનેમલ અને ડેન્ટિનને ખોતરી પલ્પ સુધી પહોંચે ત્યારે જ મિત્રો દુખાવો થાય છે, જે ઘણી વખત અસહ્ય અથવા ક્યારેક આશ્ચર્યજનક રીતે બિલકુલ પણ થતો નથી. મિત્રો, દાંતમાં સડો થયેલ હોય અને જો તેમાં કોઈ જાતનો દુખાવો ન થતો હોય તો પણ તેની સારવાર કરાવવી પડે છે. મિત્રો, એક વખત દાંતમાં સડો થાય પછી જ્યાં સુધી સારવાર દ્વારા સડાને સંપૂર્ણપણે દૂર ન કરાવો ત્યાં સુધી તે ક્યારેય અટકતો નથી અને ધીમે ધીમે ક્રમશઃ ઊંડો ને ઊંડો ઉતરતો જાય છે અને દાંતના માળખાનો એ નાશ કરી નાખે છે. મિત્રો, દાંત આખો સડી જાય અને છેલ્લે માત્ર તેના અવશેષરૂપ મૂળિયા વધે ત્યારે તેમાં મૂળિયા કઢાવ્યા સિવાય અન્ય કોઈ સારવાર શક્ય હોતી નથી. મિત્રો, સાચી જાણકારી અને સમયસરની યોગ્ય સારવાર એ દાંતને બચાવવાનો મિત્રો એકમાત્ર વિકલ્પ છે.
જો થોડીક સાવચેતી રાખવામાં આવે અને દાંતના સડાની જરૂરી સારવાર સમયસર કરાવી લેવામાં આવે તો દાંતને વધુ પડતો સડતો અટકાવી શકાય અને દાંતને આપણે ચોક્કસપણે બચાવી શકીએ છીએ. મિત્રો, હવે વાત કરીએ તો દાંતના સડાનું જોખમ ક્યારે વધારે હોય છે? મિત્રો, આપણે સતત મીઠો એટલે કે ગળ્યો તેમજ ચીકણો ખોરાક જેમ કે ચોકલેટ, ગોળ, આઈસ્ક્રીમ એ આપણે વધારે પડતો ખાઈએ તો. મિત્રો, વાત કરીએ તો આપણે જો નિયમિત તેમજ વ્યવસ્થિત રીતે બ્રશ ન કરતા હોઈએ ત્યારે. મિત્રો, પીવાના પાણીમાં ફ્લોરાઇડની માત્રા જરૂર કરતાં ઓછી હોય. મિત્રો, વાંકા ચૂકા દાંત, સડા તેમજ પેઢાના રોગનું જોખમ વધારે છે. એવા દાંતમાં યોગ્ય સફાઈ થતી નથી. મિત્રો, દાંતમાં ઊંડા તેમજ સાંકડા ખાડા તેમજ તિરાડો હોય, જેમાં ખોરાક ફસાઈ જતો હોય અને બ્રશ દ્વારા સરળતાથી સાફ થઈ શકતો ના હોય. મિત્રો, હવે દાંતમાં થતો સડો અટકાવવાના ઉપાયો. મિત્રો, એના માટે આપણે મીઠો તેમજ ચીકણો ખોરાક નિયંત્રિત કરવો જોઈએ. દરેક વખતે જમ્યા બાદ બ્રશ દ્વારા દાંતની વૈજ્ઞાનિક પદ્ધતિથી વ્યવસ્થિત સફાઈ કરવી જોઈએ. મિત્રો, ફ્લોરાઇડ યુક્ત ટૂથપેસ્ટનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, જો દાંતમાં ઊંડા તેમજ સાંકડા ખાડા, તિરાડો હોય તો તેને દાંતના ડૉક્ટર પાસે ખાસ ફ્લોએબલ કમ્પોઝિટથી સીલ કરાવો, જેથી દાંતમાં સડો થાય તેનું વાતાવરણ જ બને નહીં અને દાંતનો સડો અટકાવવાનો આ એક મિત્રો સચોટ ઉપાય છે. મિત્રો, વાંકા ચૂકા દાંત હોય તો તેને વહેલી તકે ઓર્થોડોન્ટિક સારવાર કરી સીધા કરી લેવા. સીધા અને લયબંધ દાંત સડાનું જોખમ તો ઘટાડે છે, સાથે સાથે તમારી સ્મિત અને પર્સનાલિટીમાં ચાર ચાંદ લગાવે છે. યાદ રાખો, તમારું સ્મિત તમારા મુખનું ઘરેણું છે. મિત્રો, તમારે વિટામિન અને ખનિજ તત્વોથી ભરપૂર અને રેસાવાળો ખોરાક લેવાનો છે. જ્યારે દાંતનું નિર્માણ કાર્ય થતું હોય ત્યારે વિટામિન અને ખનિજ તત્વો, એમાં ખાસ કરીને કેલ્શિયમ, એ દાંતના બંધારણને મજબૂતી આપે છે, જે દાંતના સડા સામે જીવનભર રક્ષણ આપે છે. મિત્રો, રેસાવાળો ખોરાક બરછટ હોવાથી દાંત સાથે ચોંટતો નથી, ઉલટું અગાઉ ખાધેલા ખોરાકના અન્ન કણોને કુદરતી રીતે સાફ કરે છે અને સડો થવાની શક્યતાને દૂર કરે છે. મિત્રો, દર 6 મહિને તમારા દાંતની તબીબી પાસે તપાસ કરાવો, જેથી કોઈ દાંતમાં સડાના પ્રાથમિક ચિહ્નો ધ્યાનમાં આવે તો તેનો યોગ્ય સારવાર દ્વારા જ અટકાવી શકાય અને આપણે વધુ નુકસાન નિવારી શકીએ. મિત્રો, દાંતમાં સડો દાંતમાં કેટલો ઊંડો છે, એટલે કે સડો કયા તબક્કામાં છે, તેના પ્રમાણે તેની સારવાર થાય છે. જો દાંતનો સડો ઇનેમલ કે ડેન્ટિન સુધી જ મર્યાદિત રહેલ હોય અને પલ્પને કોઈ નુકસાન થયું ન હોય તો માત્ર ડેન્ટલ ફિલિંગ દ્વારા કરી શકાય છે. મિત્રો, જો દાંતનો સડો વધારે ઊંડો હોય અને પલ્પ સુધી પહોંચી જાય તો તેવા કેસમાં દાંત બચાવવા મૂળિયાની સારવાર એટલે કે રૂટ કેનાલ ટ્રીટમેન્ટ જરૂરી બને છે. મોટાભાગના કેસમાં સડેલા દાંતને યોગ્ય સારવાર દ્વારા મિત્રો બચાવી શકાય છે. હવે મિત્રો, જે હું વસ્તુ તમને કહેતો હતો કે તમારે ચાવવાની છે, એનું નામ છે મિત્રો ઝાયલિટોલ. મિત્રો, આ એક પ્રકારની ચિંગમ આવે છે અને એને તમારે જમ્યા પછી તમારે એને ચાવવાની છે. તો એ શું કરશે? તમારા જે દાંતની અંદર જે સડા માટે જે જવાબદાર બેક્ટેરિયા હોય છે એ બેક્ટેરિયાનું પ્રમાણ ઘટાડવાનું કરશે અને તમને ચોક્કસ આરામ આપશે. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય.